મુન્ના, એ 2 મિનિટ જ ઊભો રહેશે. ભૂખ્યાને ભોજન માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તારીખ 26/9/2022થી શરૂઆત કરેલી છે આપણે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. તો આપ સૌ અમને ફૂલ લઈને ફૂલની પાકડી આપો છો, બસ એની અંદર જ જમવાનું ચાલે છે. તો જેટલું બને એટલો વિડીયો શેર કરજો. આજે આપણે મસૂર, ડુંગળી, બટાકા અને મિક્સ ખીચડી અને છાશનું આયોજન કરેલું છે. તો આપ સૌ અમને સપોર્ટ કરો છો, આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જ જમવાનું ચાલે છે. તો આપની યથાશક્તિ પ્રમાણે અમને સપોર્ટ કરો છો, એમાં જ જમવાનું ચાલે છે. તો ફૂલ લઈને ફૂલની પાખડી આપીને સપોર્ટ કરજો અને આપની યથાશક્તિ પ્રમાણે આપ અમને સપોર્ટ કરજો. તો આણંદ રેલવે સ્ટેશન ઉપર ફૂટપાથ પર રહેતા નિરાધાર લોકો માટેની વ્યવસ્થા કરેલી છે આપણે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જ જમવાનું ચાલે છે. તો આપની યથાશક્તિ પ્રમાણે આપ અમને સપોર્ટ કરો છો, અમારા માટે એ જ મહત્ત્વ છે. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તારીખ 26/9/2022થી શરૂઆત કરેલી છે. આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે, અમને સપોર્ટ કરો છો, એમાં જ અમારું જમવાનું ચાલે છે. આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી આપ સપોર્ટ કરો છો, એની અંદર જ જમવાનું ચાલે છે. તો આપની યથાશક્તિ પ્રમાણે આપ અમને સપોર્ટ કરો છો, અમારા માટે બહુ મહત્ત્વની વાત છે અને આપ સૌના આશીર્વાદથી, સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. બેટા, આજે જમવાનું કેમ વેચી રહ્યો છે તું?
મારા દાદીની તિથિ છે.
તારા દાદીની તિથિ છે એટલે કેવો આનંદ લાગે છે બેટા તને?
સારું, ગરીબોને ખાવા ખવડાવે છે એટલે આનંદ લાગે.
શું નામ છે તારું? નામ શું છે?
પ્રેમ.
પ્રેમ. તારી દાદીની પૂર્ણતિથિ છે આજે.
હા.
શું નામ હતું?
ઇન્દુબેન.
ઇન્દુબેન. તો એની દાદીની પૂર્ણતિથિ છે ને આજે જમવાનું વેચી રહ્યા છે. તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, અમારી હેપી બર્થડે, અમને સપોર્ટ કરજો અને આપનાથી થતી અમને ફૂલની ફૂલની પાખડી આપીને સપોર્ટ કરજો.